તો હૈદરાબાદના સંધ્યા થિયેટર કેસમાં સુપરસ્ટાર અને દરમિયાન દરમિયાનમાં નાઝભાગ મચી ગઈ હતી જેમાં પાંત્રીસ વર્ષની એક મહિલાનું મોત થયું હતું તો હૈદરાબાદના સંધ્યા થિયેટર કેસમાં સાઉથના સુપરસ્ટાર અને પુષ્પા ટુના એક્ટર અલ્લુ અર્જુન વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસે તેની ધરપકડ કરી છે ચોથી ડિસેમ્બરે ફિલ્મની સ્ક્રીનિંગ દરમિયાન થિયેટરમાં નાસભાગ મચી ગઈ હતી જેમાં પાંત્રીસ વર્ષની એક મહિલાનું મૃત્યુ થયું હતું અનેક લોકો ઘાયલ થયા હતા તો પોલીસે આ ઘટના માટે અલ્લુ અર્જુન અને થિયેટર મેનેજમેન્ટ સામે કેસ નોંધ્યો હતો પોલીસે આ કેસમાં થિયેટર માલિક સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી અત્રે મહત્વનું છે કે ફિલ્મ પુષ્પા ટુ અને ખુદ અલ્લુ અર્જુનની લોકપ્રિયતા એટલી વધી ગઈ છે કે લોકો તેની એક ઝલક જોવા આતુર છે જ્યારે ફિલ્મનો પ્રીમિયર શો યોજાયો ત્યારે અલ્લુ અર્જુન પણ ફિલ્મના પ્રમોશન માટે સંધ્યા થિયેટર પર પહોંચ્યો હતો કદાચ તેમને અંદાજ પણ ન હતો કે અહીં આટલી ભીડ હશે પરંતુ સમાચાર મળતા જ તેને જોવા માટે લોકોની એટલી ભીડ થઈ ગઈ હતી કે નાસ ભાગ મચી ગઈ હતી મહત્વનું છે કે ચાર ડિસેમ્બરે અલ્લુ અર્જુન પુષ્પા ટુના પ્રીમિયર પર ગયા હતા તેઓ પોલીસને જાણ કર્યા વિના જ પ્રીમિયર શોમાં ગયા હતા